હા ભાઈ, મારા શેઠ આવે બરાબર, અને ડોગેર નો ભાગ પાડવાનો હો, ડોગેર નો કટ્ટો ભરવાનો હો, બરાબર.
હા. હા. બરોબર.
નેતાજી તમને ડોગેર નો કટ્ટો ભરવાનો, તમને હાજરી મળી ગયા તમારી ગયા હે બરાબર.
હા. હમ.
અને જો મારો છોકરો કટ્ટો લઈ આવજો, કટ્ટો લઈને આવો ને પેલા કનુજી કીધું કે કનુજી લેતા આવજે. એટલે ત્રણ મજૂર તમે થઈને ડોગે ભરો તો અમે ગઠ્ઠા ભર લઈએ બાપનો દીકરો બે બરાબર, ભેગા કરવાના ગઠ્ઠા બંધે ને એટલે કોઈ ગઠ્ઠા બંધાઈ જાય.
બરોબર. હમ.
અને ભાઈ તમે ને તમે કોઠડીઓ ડોલો ભરી ભરીને કોઠડીઓ નાખજો અને તમે કોઠડી પકડીને ઉભા રહેજો કનુજી
હા. હા. હા.
હાર હાર.
બે, એટલે વારા પછી થાક લાગે ને તો બદલાતા રહે બરાબર. એટલે પેલા કનુજી અને મારા છોકરો બે કોઠડીઓ લઈને આવે ને એટલે એમને કોઠડીઓ લેવા મોકલે. હા, એ બે જણને મુએ બરાબર.
હા.
અને જો આ મેનની કોઠીઓ આ તો ખોલી દઈએ, મારા છોકરોને આવે ને એ કટ્ટો લેવા ગયા છેલ્લ્યો ને પેલા કનુજી લેતા આવે, કઈ મજૂરો કહે અને પેલા શેઠ આવે. આમ પકડો પેલો શેરો, શેરો પકડો, ખોલજે ભાઈ,
પકડો ને તમે.
હા.
આમ ખોલ. હા ભાઈ, સારો આટલો પગ રાખો.
આટલું રાખો ને.
ઓહો, પત્તો પેલો શિકાર કેટલા લઈ ગયો. હા જો થોડુંક થોડુંક ઉપર પેલું ખોલું પડી ગયું ને, આ હાર્વેસ્ટરમાં લીધું તો ખરી પણ થોડુંક આવી ગયું ખોલું મય.
એ આપણે સબ હા તો આવ્યો છે, અમે આવે આવતો.
આમાં તો શેઠ આવે અહીંયા પગલા પાડવા, એને લઈ જવાના.
હા, એવું
ઓહો
એ લઈ જાને તા ખાસું બધું કાઢવું પડે ને.
તાન.
ભાગે કયા ભાગે આપણે ભાવો?
અરે ચોથા ભાગે આવીએ, ત્રણ ભાગ મારા ને એક ભાગ એનો.
હા, એવું શેઠ એવું
ઓહો શેઠ નો. ઓહો એરા ભરવા આવે.
ભરવા આવે
ઓહો ગાડી લઈને આવવાના, આપડે આડી કોટા ભરી ભરી મેલવાનો. હા જેતાજી હવે ચંપલ કાઢો મય આવો.
તો તમારે હારું જ કહેવાય ને યાર.
હું ત્યાં તો ફાયદો થતો એવું જ કરાય ને.
એનો ભાગ છે ને તાને.
લઈ લે આ ખરું થોડુંક પહેરો, છોકરો આવે ટાઉનથી
બૈરા જ નહીં ને.
ના કહે તમે યાર, પૈસા નહીં, પૈસા નહીં કઈ પૈસા નહીં કઈ પૈસા લેવાના હતા તો એવું નહીં કહેતા કે મને પૈસા કઈ.
હમ.
શું વાત કરો
સાફ કરના, સાફ કરના ભાઈ આપડે.
હું કન્ના યાર, મને ના થાય.
ભાઈ?
એટલે જીવાબા, એટલે આપડે તો બહાર જવું હોય એટલે ગાડીમાં બાઈકમાં પેટ્રોલ નહીં પુરાવતા?
હા પેટ્રોલ તો પૂરું જ પડે ને યાર. એ મિનિટ
એમ યાર મારે પેટ્રોલ પૂરું પડે.
અમારે તો ચોકીમાં પેટ્રોલ પૂરવાનું પાછું. આપડે પેટ્રોલ ના આવે દિવસ ખાઈએ એટલે આવે, ખાઈએ તો તાકાત આવે ને તાકાત આપડે કામ કરાય.
અમે છે ને હારી પેટ્રોલ ખાઈએ.
એટલે અહીંયા તમે શું પેલા મૂર્ખા જેવી વાત કરો? ભાઈ આ તો જોઈએ પીવાની વાત કરો કે પીવા તો હે યાર.
ભાઈ તમે કોમ નહીં કરેલ તો યાર ઓકે, મારે એ પેટ્રોલ પૂરું પડે.
તો પણ પીએ યાર, તું તો ડોગેરમાં બોગેરમાં પડે, મારે તો ડોગેરની રમણ ભમણ કરે યાર.
ના પાડું યાર, જોશે જ યાર,
જોશે. હા,
યાર તારી મારી કારી ડોશીની સોગન, આ તો બે બે મૂર્ખા એવા ભેગા થયા ને.
જોયે તો ખરું હો,
જોહે મારે યાર, કોમ થતું નહીં યાર
તો મને જોયે તો
પણ હું કહું, આ ભરાઈ દઈએ ને પછી તમારે જે કરવું એ પૈસા આલીને તમે જો જવું હોય જજો, હું તમને પૈસા આલું ને એટલે પેલા આટલું ભર દો.
બહુ. હા ચમ અત્યારે નહીં ચાલે? અત્યારે એક પીતાઈએ તો
એટલે થોડીક ભરીને પડી જોઈએ.
પીવું, મારે પીવું પડે.
પણ જતા એ ભાઈ તું તો બધી ભરી દઈએ, અમે એકી ફેરા બધી ભરી દઈએ
મારું દીવોનું
હા
ભાઈ બસ.
હમણાં ડાયરેક્ટ તો પીવા નહીં દેવાના, કે અરે બગાડ ના, થોડુંક કામ કરાવવું પડે, નકર મારી કારી ડોશીની સોગન જો અરે પી ગયા તો માર તો શેઠ આવવાના ને બધું રમણ ભમર થવાનું. આ પેલો મૂર્ખો છે કે ચાંદનું જ હો બાઇક લઈને કનુજી લાવવાના હોય, એમાં કોઈ એમના તો વજન હો. હા ભાઈ દાદાજી, હું કહું
હા,
હા
તમે થોડું કામ કરો યાર, થોડીક કોથળીઓ ભરીને પછી જો જવું હોય જો. મારો છોકરો હાલે જ આવતો હોય.
આ તે બે કોથળીઓ ભરીને જઈએ અમે.
તમને થાક લાગે ને એટલે તમે પાણી પીવા જાઓ ને પછી થોડુંક પીતા હો, થોડુંક જ બહુ ને થોડુંક જ.
હા આટલું જ.
અને અહીંયા દારૂ ના પીવાય, શરાબ પીએ ને એટલે આ બધું કોતરમ બોતરમ બધું હરી જાય, કિડની બીટની ફેલ થઈ જાય યાર.
પણ આ તો યાર કોમ થતું રહે એટલે એને કોમ થાય.
અરે એના હતા વેનો હેરો વેનારામાં છોકરો આવતો હશે યાર.
અને શેઠ આવે
ઓય યાર, એટલે જ ને.
લીધા વગર તો ગમશે નહીં. આ કામ કરવાનું કાટું પડે.
બાપા સાધન આવે પકડજો. ઓ એ
હા, જો આયા તો.
મોટો ડમ્ફર. હા તમારે લાલનો
એક દાડો આવી ગાડી લાવે આવી.
આવી ગાડી હોવા.
હા, એવી લાવે બાપા, એવી ગાડી લઈને એન્ટ્રી પાડવાની, એન્ટ્રી.
હા પણ વાત સાચી, પણ હજુ બાપા તો આવાય નહીં જતા. હોવા ગાડી બાડી કરી મહેનત કરવાની હ.
ના ના, એન્ટ્રી.
લે જીવાબા ચેટલા રહી યાર કોથળીઓ ભરવી નહીં
અરે એ આવતો જ હશે. હા, આયા લ્યો.
તો એ આવી જાય તો અમારે જલ્દી જતા ફાવા પડે.
હા હા, તમે જો, તમે હું ના નહીં પાડું ભાઈ, મને ખબર હે કે તમે ના પીવો ને તો શું થાય.
અને આ કોણ આવ્યું બીજું અંકાત થેલી લઈ?
કરું છું
આ ગટરમાં કદાચ તો નરું ફન ને હારું યાર.
ચાલ ને જતો તું મૂર્ખા.
ભગત ને લેવા જતો.
તો અમે ફૂટા ચશ્મા બસમાં તમારો શિકાર હું હો.
ચશ્મા નહીં આવી ગયા યાર,
લા કોઠડીઓ લાય
ચશ્મા નહીં આવી ગયા યાર.
વેતાજી, કોઠડીઓ આવી જાય બરાબર. આપડે ભરો. અરે હું કહેતા હતા ખબર ને કે અમને પીવા જા દે.
એટલે ના નીકળતા નહીં હો, ખોટું લફડું થાય.
મારા દિયોરો હમણાં ફૂલ થઈ જાય, પેલા શેઠ આવે, શું કરવાનું?
શેઠ આવે ને અહીંયા આ રોટો આ બધું ઢોર હતું કરવાનું.
આપણે લોકો થોડુંક પેલા કોઠડીઓ ભરો, પછી જો જવું હોય જો. તમે નહીં પીધા ને એ તો ભગત રૂમાલ હોય એટલે આપણને ખબર પડી જાય.
વાંધો નહીં આપડે. એટલે તમે સમજ્યા નહીં, તમે ભગત છે, વાત કરીને જાય.
નહીં યાર રૂમાલ યાર.
કામ કરજો યાર, હાજરી રોકડી આલ લે.
અલા
એ તો હાલ છે તું તારું.
હાલ લઈએ તો તમે પૈસા પૈસા કરો.
આ ભાઈ
યાર હાલવાની યાર તું.
હા હા, ડોસી ના આવજો તમે રજૂ હાલો.
તાની યાર ભાઈ મોબાઈલ રિચાર્જ કરાવવાનું બધું નહીં જોવાનું બધું યાર.
કનુજી શું કહું તમને, તમે વેચાતી બે
હા બોલો.
જા જીવાબા.
કોથરી પકડો. ઓહો, અને અભય તમે નાખો. અહીં મઈ આતા રહ્યો, બૂટ કાઢી દો હવે.
એવું હે?
ઓહો અભય અહીં વચમાં ભરજો હો.
પણ આમ તો સફાઈમાં રાખે, બૂટ બૂટ પહેરીને આ ચશ્મા.
મોજર બજર
એ આવું કહું ભગત, આ રૂમાલ સાઈડમાં મિલ દે, ખોટો પડશે તો નહીં ડોગે ટોટશે.
લે હા, અરે રૂમાલ મેકી દે, ડોગે પછી છોકરા.
આ ટોપી યાર મારા
હા
હવે હું કહું, તમે ડોગે ભરો, આપડે પેલા અભય નાખજો,
નાખો અંદર.
લેવાડો આપડો હવે તો.
આપડે ગઠ્ઠા ભેગા કરી લઈએ. એ તમે ભરજો, અમે ગઠ્ઠા ભેગા કરીએ.
પેલું ખરીદ્યું તો હજુ. હા, પેલું ખરીદ્યું લઈ લઉં.
હું ના ગઠ્ઠા ભેગા કરવા ને ખરું.
અભાઈ નાખો આસ્તા આસ્તા નાખે તો આપડે જવાનું હોય.
ચંપલ પહેરો ને અભય ભરજે, વાળા પછી ભરજે, થાક ના લાગે.
આ ભગત નો રૂમાલ લઈ લઉં. ભગત રૂમાલ લઈને જાઉં.
હા
હા લઈ લે.
પીવું તો પડે.
એવા તો જીએ તો આપડે આ અડધી કરી દે, આપણે બે જતા રહીએ. હોવે તો નાખ, આપડે બે અડધી ભરી જતા રહીએ પીવા.
રૂમાલ બંધી દઉં તમારા ઘર.
લે રૂમાલ બુમાલ નહીં બનતો યાર ને બુડા રૂમ.
એ પડી જાય કનુભાઈ નો ઉછી નો ઉભા રહો, ઊંચું કરાવું
લે હા કાને બીજો લાય.
તો બાય વળી ખોટું જોર કરે. હા તારી પકડા
એ બધા ભેગા કરજે.
તો લઈ જવા.
આઈકલ લા મોટું બોફો કરવાનું.
હા લ્યો.
અરે એવડી નહીં યાર, દિયોર તૂટી જાય, હવે બેહો ખાય નહીં.
ના તું સાહેબ.
કાન મરખા એવડી નહીં લાઈનમાં મેલો આમ. આ મેલે બાજુ. તું મોટો હોય એમ ખોટો હોય.
અરે યાર શું કરે?
અંકો મેલ એક તો પેલા શેઠ આવો, આ બધા ગઠ્ઠા લાઈન છે.
હું કહું છું કેટલા પૈસા વાળા
બે શેઠ તો બડી અસ્થિ મોટી દઈશ પાલતી મોટી.
તો તમારા શેઠ જૂના શેઠ કેવો ને ગાડી લઈ આલે છોકરાને મારા.
ગાડી લાલ નહીં લાવવાનો.
હે તો વેચી મારો તારા હારી. શું જીમનું જીમનું
તું આ ગઠ્ઠો લાય ને એમ ને. બે બે આવડી લાવી દો, નકર હોજ પડે નહીં મેળાવો.
એ તો ના ઊંચું થાય.
લે ભાઈ ના એમને ચા પીવા જવો તે આપડે પીવા ના જોઈએ યાર.
હા,
હવાર હવારમાં આપડે પીવા જવું પડે.
આપણે જવું પડે.
આ તો આટલી ભરી ફરે આવીને આપડે પીવા જતા પીને આતા રહીએ.
અમે આવીએ
પાણી પીને આવીએ અમે, પાણી પાણી પીતા આવીએ.
કોણ બની પીને આવીએ.
હે લે ને ભાઈ,
એકલા મૂકીને આવી જાય, પાણી પીવા જાય, હજુ અડધી ભરી હ મારા જીવ. આરે ચોક રખડવા જ નહીં આવી ગયા તને પીવા બીવા એવું જ લાગે હ. કેવું પડશે ભાઈ, આવે દે પીવા પાણી બેહવા દે મને તો યાર.
ભાઈ હે પીવા જઈએ આપડે. એ દોગે ભરી ને ઘરે
ભરી ભર આગળ આપણે પીવા જવાનું.
હું તો બે પેક મારવાનું.
હાય, સટડિયા વાળા લોકેશન વાળી સટડિયા વાળા પહોંચી ગયો હો. પણ હું અમે ગાડી તો અમે લઈને અહીંયા પહોંચ્યો. એટલે અમને કટ્ટો બટ્ટો ભરી મેલ્યો કે નહીં? હજુ દિવસ માણસો આયા કે નહીં આયા?
આ હું યાર એકલો ને એકલો ભરું, પેલા મારા દિવસો બે જણા તો ને આઈ ગયા, પાણી પીને આવવાનું ચા પાણી કરીને આઈ ગયા.
ત્યાં આયા સીધો એક જ મજૂર લાયા હું. એ જીવાજી, એ જીવાજી,
લે શેઠ આય, લે શેઠ આયા.
આવો
એ જીઓ બાપા,
છોકરા,
શેઠ કેવું હોય?
ડોગે તો હારી થઈ હો. શું કે શાંતિ?
જલ્દી કટ્ટો મિલતા.
ડોગે તો હારી થઈ પણ આ સોજરું બહુ ચમ આવ્યું?
આવો આવો છે.
કેવું હો કયો?
બોલો.
હો શાંતિ મજા.
હા, જય માતાજી.
છોકરાને લઈને આવ્યા હું આજ તો. અરે મજૂર એક જ ચમ લાયો?
કેવું હોય સાહેબ?
પેલા નાહી ગયા, નાહી ગયા.
પેલા બે છો છે. હા, એ હોય છોકરા,
કેવું? હા, આવો.
હો શાંતિ. કેવું કે
મજા મજા મજા.
પેલા બે નાહી ગયા.
છોકરા તારો મજામાં?
પેલા બે કઈ મૂર્ખા.
મને એવું ખબર.
પાણી પીને આવું એમ કહેતા હતા, પાણી પીને આવું એવું કહેતા હતા.
હા,
હા, નક્કી જતા રહ્યા લાગે. પૈસા આલ્યા હતા તમે?
તું જજે, હું મોટો માતાજી છે બાજુ. જલ્દી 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 જા, પૈસા પૈસા સોમના શેઠ બોલે.
પૈસા આલે છે?
શેઠ આવે ને બેહો ને.
અરે બેહું નહીં, તમે પણ આ ભરાવાન કરો. શું કરું તો આ સટરી લઈને આવ્યો.
હા, ભલે ભલે. હવે સટરી લાઈટ બરાબર બે ખોડ
જઈ જાવ શેઠ.
ક્યાં નહીં બેહું, તમે ભરવાન ચાલુ રાખો ને તમ તાર.
કનુ ભાઈ ભરજે આપી.
અરે મોણસ ચમ એક જ લાયા હો?
પણ તમારે યાર મને બૂમ તો પાડી હતી પેલા ગયા એટલે.
મને તો લલચા તારા એમ કે હું તમે બી આવો કનુજી.
લે તમે બુડા મૂર્ખા જેવા હ. તે છોકરા દોડજે જલ્દી.
મને શું ખબર હતી યાર, એ માણસ લાયા હતા, મને શું ખબર હતી યાર.
મજૂરો તઈ લાવ્યો તો શેઠ, પણ પેલા પાણી પીવા જ્યાં લાગે, તઈ મજૂરો લાવ્યો તો. હવે હું છોકરો બે પેલા ગઠ્ઠા કહું ભેગા કરી લઈએ ને. કનુજી ભરો ને જલ્દી. શેવ છે ડોગે હારી છે ને?
રોગે સારી પણ આ સહોજરું બહુ આવ્યું.
એટલે પણ એટલે થોડુંક આવી ગયું મશીનમાં, છેલ્લે એવું આવી ગયું ને કચરો. મેં એને ના પાડી મશીનમાં, કહું ના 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 નાખે તો નાખી દીધી. હવે તો હેર જ થઈ ગયું, થઈ ગયું.
વાંધો નહીં, તો હું પડાઈ દઉં એટલે વાંધો નહીં.
હાલો
લે પેલા એ છોકરા.
ભા, એ દેખાતા નહીં હોય.
હા?
હોવે.
ઓહો, કનુજી કઈ બાજુ રે?
ચલો.
ઓમ જતા રહો,
તોય ભરજે, ભર ને.
ઓમ ચોક જતા રહો. એ તો.
શેઠ હું આવું હો.
હા, અરે ફટોફટ કરો યાર, ભાઈ સગરા વાળાને મોડું થાય યાર.
પકડો ને.
લે અરે એ હોય મામા હેડે આવો.
યા તારી
લે જીયાબા.
કર્યું તંબુરા જેવું બોલ. મારી કાળી ડોશીની સોગન ન તો થવાનું એ જ થયું. પેલા શેઠ એક તો આઈને ઉભા રહ્યા, નહીં તો અમને તો ટોટે ટકતો નહીં. મૂર્ખા મૂર્ખા, બે બે મૂર્ખા, તમે તો બે બે. આ તમારે પીવા લાવ્યો તો ડોગે ભરવા લાવ્યો તો ઉઠી વારી ના તું કીધું લે કે થોડીક ડોગે ભરીને જો પેલા શેઠ આવો, એમના ભાગની ભરી લીધી હોય તો લઈને જતા રહેવા હતા.
ઓ લે જીયાબા. તે આયા છે.
આ જ ને કરીને આયા હતા એમના જેવું.
આ લે હાલો અમે આવી. લે ના ભાઈ ઉભો થા આપડે.
ઈ ટોટે ટકા તમે ડોગે ભર્યો ઈ.
લે ના બા.
હું અરે શેઠ તો આઈ ગયા હો ને ઢગલા જોડે જ ઉપા હાથ દે, ઉપા થો ને તમે યાર.
શેઠ આયા. હા લે હાલો હવે ઉભો થાય.
ઉભો થા.
લે
એટલે ભાઈ માટે જીવ આપી દઉં.
ત્યાં જીવ નહીં આલો તો ડોગેર ભર્યા ન પેલા હેડ.
તું ખાલી ડોગર ભરવા હેડ ને.
ઉભો થા. હરખા ઉભા રહ્યો ને, ઉભા રહ્યો ને, હરખા આમ કમ્પ્લેટ ઉભા રહ્યો બસ. અને આસ્તે આસ્તે હેડો, શેઠને લાગુ ના જો પીધે હું નકા આવી બન્યું જો ભાગી નાખે તો જ થયું. લ્યા ધીરે ધીરે હેડામાં પાર પાર. શાંતિ અલ્યા, શાંતિ હેડે પૂરે પરે આમ ખોટી પરે ઉપર બે આલે અમને આમ હરખો હેડ.
લે હું થઈ લે જીઓ. હા
પેલા શેઠ ઉભા રહ્યા જો.
શેઠ આયા.
હરખો હરખો હેડ. બે ઓ, યાર તો એક પગ તો ટકતું નહીં.
હવે કે હેડ શેઠ આયા બોલતો.
શેઠ એ શેઠ બોલતા. આ અરે શેઠ એ ડોગે બરાબર. અરે શેઠ મજી લાવ.
હવે આની ડોગર ભરી.
એટલે મૂર્ખા શેઠ ઉભા હો હાની ભરીએ એટલે બોલ હે હમણાં ડોગે પર.
હા ના બોલે હું આ દો હાજરી ભરો એમને કે.
ભાવ છે. એ બા.
એટલે ખોટી વળગાડે એમ કરતા ભર નહીં યાર.
એને ભર દે યાર, હું આલ દઉં ભાઈ.
પૈસા હું આલું હું, તું ડોગે ભર નહીં યાર.
એવું નહીં યાર.
યાર ડોગે ભર.
એ, એ, એ.
એ મૂર્ખા, લે છોકરા અરે તો બે બે તે થઈને આયા.
ઓય લે ભરી કરો, હું કરો ભરાવો ને યાર.
આ શેઠ ભરા.
પણ તમે પીવા લાય જોજો જોજો.
એ ભૈયા ભરી અમે ભરી ખાલી કરી દે.
એ તો મારા મોટા થઈને કોઈ કહેવાય નહીં યાર તમે.
અમે ભરી ખાલી કરી દે, નહીં ભરવાની.
અરે
લે મૂર્ખા. એ, આઈ જો.
એ ભા મારું અને હું મારું.
આખો આખો તું આખો લે ફોન પકડજે મારો. ખબર નહીં પડતી. આઈ આ તો ખાલી ઉડ્યા કર્યું.
બોલ બોલ બોલ. હા
આ શેઠને નહીં લઈ જવાની ડોગે.
લે બુડો તમે ભરાવો કે ખાલી કરાવો, હું કરો હો યાર?
તો બિહાર દે. નહીં ભરવાના છે એટલે કે તું ભરે, હું પૈસા દઉં ડબલ આલું.
લે આ શેઠને એવું ના કહેવાય મૂર્ખા, એવું કહેવાય
શેઠ બેટ એમને કરે ભાઈ, અમે ડબલ પૈસા લે રે ભરજો.
યાર. કનુજી યાર, તમે યાર શું કરી યાર, નતા જવા દેવાના યાર.
પણ હું એ ભરતો તો યાર.
લે બાર લે હાના.
યાર
અલે
કેવાના ભાવાના.
એ કે પાણી પીને આવું, પાણી પીને આવું, પાણી પીને આવું, બદલે નાહી ગયા હવે.
ઓહો, આમ અમને તો ટોટ્યો ટકતો નહીં ને
તને હું લાગતું હતું આ પીવા વાળા?
શેઠને અવરું હવરું બોલો હ.
લે કાકડા વાળો હેડો બુડો, હું કરો તમે તું યાર?
એ વાને કેવા નહીં યાર ભા
અરે હા તારે
એમને બીજે આવી ગઈ લ્યો હવે.
બાર નહીં ભરવાના.
બીજે વર્ધી આવી ગઈ હવે.
લે આ તારી એક કામ કરો શેઠ, કાલનું કહી દો.
તમે ભરે શેઠ, હું ડબલ હાજરી આલું.
આ તો અત્યારે જે બે ત્રણ ભરાય તો ભરો.
અરે આ તો અહીં ભરા હે છોકરો.
અને આ તો શેઠ બોલા બા.
એ શેઠ હમણાં બોલે ને,
તમે બંધ થઈ જાય, તમે કોણ હો?
હમણાં શેઠ ગરમ થાય ને
અરે ઓને બહાર કાઢો ને, ઓને બહાર કાઢો.
એવું હોય તો ચા નાસ્તો મંગાવી દઉં, ચા નાસ્તો મંગાવી દઉં.
જોઈને પકડ
ચા નાસ્તો નહીં, અમાર શેઠ પીવું હો.
એ શેઠ
પકડો ઓને.
મને યાર દારૂ આ નહીં યાર ચાલતું યાર ભગત જોડે.
આમાં થોડોક લોચો વાગ્યો છે યાર.
ચમ?
હું મજૂરો લાવ્યો તો પણ મને યાર ખબર નથી કે વારે પી જાય.
એટલે તમે બુડા દારૂ છો લઈને અહીં આવો છો,
અરે પણ અહીંયા કોઈ મળતા ના,
અલે આ જો શેઠ જોડે જાય.
શેઠને પસંદ કરાવો બુડું.
શું કેવું?
એ મજૂરો જ કોઈ નતા મળતા.
એ
ત્યાં છોકરા તું એને સંભાળ ના લે, પણ એમને હાચવ નહીં યાર.
હાલે શેઠ.
હા મારું આને બોલજો, મારું આને
મારું મોટું પીવાનું યાર, મોટા જેવો હતું તો યાર.
ના તો મોટા થાય મારું. એમ તો ગમે તે આપણે કુટુંબ છે ને યાર, રહેવા દે.
પણ હું આવું કરવાનું હોય યાર, આપણું બધા ઇજ્જત પાડી યાર. પેલા શેઠ હવે હું વિચારો મારા, તું લઈ જજે એને.
તારે એમને ખબર નહીં પડતી કે પી આવે. પી લેવા આવો.
એમના તો મારા શું કેવા.
હા
એ શેઠ, શેઠ, આ ડોગર બોગર ભરવાનું નહીં તો ભર શેઠ, તો તારા ઘરનો.
લે જીવાજી, એ જીવાજી, લે મજૂર લાયા કે દારૂ લે લાયા, બોલવાનું ફોન નહીં વણે તું યાર.
કેમ હું કીધું
શેઠ બેઠ તારા ઘરનો ડોગર ભરે શાંતિ.
કે એ મૂર્ખા એવું ના. શેઠ ગરમ થઈ જાય ને તો
તકડી મૂકો જોઈ ના હેડો, હવે ના ચાલે યાર. તમે જાતે ભરજો, હવે કોઈને બોલાવવા નહીં.
લે શેઠ એ સોરી એ મને નથી ખબર. હું તો આ ગઠ્ઠા ભેગા કરવા જઈએ એટલી વાર મને આવે યાર પીવા ના ગયા.
આ સઘરાનું ભાડું અડધું હાલવાનું મારા, જે કઈ આઈને જોઈને નહીં જોવાનું.
મો આલ દો ભાગ.
ચાલનું કીધું, ચાલનું કીધું, ભરાવો ભરાવો ભરાવો.
એ શેઠ અમને યાર શું લેવા આલીએ ભાડું સગડાનું યાર.
યાર હાલું પડે ને દિયોર, આપણે એમને ફોન કર, તું એમને હાચવના આવ્યું બોલ બોલ
તે અમને બગાડ્યું, અમને જોડે મોગાય ને.
નહીં
હેડ એ હેડ
કરે
આલવાના અમે કશી જાય.
હેડ.
શેઠ ના બોલ બોલ કરે છો તો શેઠ યાર.
હાલો તો ગમે તે કરો, અમને ચા નાસ્તો કરાવો, પણ અહીં કરાવડાવો પેલા.
ના એમને હવે હું તમે હા કરી, તમે એક કામ કરો,
હું તો બે હું હવે મારા લપમાં નહીં રહેવું રહ્યો.
તમે તો બેહો, તમે તો બેહો. મારી કારી ડોશીની સોગન જો મારી શેઠ હું ઇજ્જત કાઢી. હા ખજો હવે તમે.
આટલું બધું ના આપે. એ બા બગડે, બા બગડે, હેડો હવે જે આ રે.
એ બાપા બાપા.
ઊંઘી બાપા
ઓ
હાથે હાથે
એટલે વાગો યાર.
બરોબર બરોબર બરોબર.
ફરી
જો બા વાગો યાર.
બસ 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 બસ.
મારા મૂર્ખા છો તમે મારા દીવડો ઊભો આવી ફેન નકા આવી બન્યું.
એ ભગત આવો ને યાર, ચો જ્યાં.
તું ખાલી આખા.
તો તમે મારા શેઠ હોમું ઇજ્જત કાઢી. હા, આટલા વર્ષોની મારી ઇજ્જત ગયો કમાયેલી તમે કાઢી.
શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ. આપડો હવે સંબંધ પૂરો યાર, બંધારો હવે કોઈ નહીં બોલાવાના એમને ખોટું.
ઓરે અમે લાકડીઓ લઈને આવીએ.
લેડો.
તું જાય લાકડીઓ વાળી થઈ જઈએ ને એકલા.
અમે લાકડીઓ લઈને આય તો ખાલી.
આખો લેજે લે, આખો લેજે તું
મારા ભાવ હું બોલો તમે.
આ તો ખરી ખબર પડે બાને અટતો ખરી.
ઉપર જાય બેને તું કાઢ્યા ને હું ફરી વારે.
જા, સતુભા.
આઈએ લાકડીઓ લઈને.
દાદાગીરી કરે.
બાબાને કરે છે.
તે બાબા ના થાય હેડો.
મારે તો એક તો આયો ને જે ટોપું ના પડે તો સારું ને. આ જીવા જીવે દિવસ ઊંધા ઊંધા લઈને આવે, હેડે આવે. મારા હાથ ડોગેર ભરેલી, જુઓ જુઓ.
ના ના શેઠ, આજ ભરાઈ જાય, ચિંતા ના કરે. તમારે ચા બા બનાવી દઈએ કહો અમે.
બરાબર હતા.
ચા બા બનાવીએ, બે તમે. કનુજી, આપણે ચૂલો હળગાવજો અંદર. કનુજી, આ ચૂલો હળગાવે તો કેમ મેલી આવ્યો?
હો મિલી ના બાર બાર રોડ ઉપર હાઈવે પર કાઢ નાખે એમને મારા હાલા.
ભાઈ ભાઈ મોકલી દીધે. મારા હોમું ના લાવતો ગયો. આ ચૂલો હળગાવે ને શેઠ ઓલે ચા મેળવી ગયો. આમ દૂધ એવું આવ્યું પૂરે કાલ લાગે તો
તે બા આ તમારો ફોન લ્યો.
ફોન રાખ ઉભો, ચા બનાવી દઈએ શેઠ. મજબૂત ચા બનાવજો ને, પેટ ગરમ.
આ વાયરો હ. જો બા.
અરે બનાવ કનુજી, નહીં ચોય બહાર ભાઈ
એ આ ભગત ખબર હોટલમાં નોકરી કરતા હતા પેલા, એમને જબ્બર આવડે.
ખબર આવડે ને ચા બનાવે.
આપણે નહીં યાર.
આરો લે આપણો તો.
આપણે તો ગરીબ બનશે હો ને.
અરે ગરીબ વળી જેવા ખાય શેઠ હાથ ખુશ થઈ જવા દો. જો આ દૂધ હે, રાતે હું વાહો આવ્યો ને આ બધું નાસ્તો બાસ્તો લાવ્યો.
આ છે મલાલ કરે હ.
અરે થોડું નજીક કરી લે ને યાર, થોડું નજીક કરી લે યાર.
કેરસન વાત વેળો
ક્યારે શું ના વિરાય.
હરગાન કાગળ રાખીને ગયા
કાગળ શું કરવાના? તો કાં તો ખેતરમાં હ. પૂરા બુરા હોય તો.
જો
ગાડી તો પથારી.
છોકરા દૂધ વેર્યું, અમે વેરી દો.
આ વેળા ભગત લે ભગત.
ભગત જોજો હો,
હા મસ્ત ચા બનાવવાના છે બાકી શેઠ ન પીએ ને.
ચશ્મા દેખાય હારું, મોટી 10 કાચ વાળા લાયા.
હા ની ચશ્મા લાયા છે.
એ માર પાનાવા લઈ આલવાના આ પછી.
એવું લઈ આવવાના, કઢાઈ દેવાના.
હા
આખા દૂધની બે દૂધની કોથળીઓની ચા બનાવી.
એટલે ડપોરો આ ચા તોડી થયું કનુજી, તમે તો કે મેં આખી લારી ચલાવેલી એ ચા ના કટોરી,
એટલે આટલી તો નાખી હે યાર.
પણ થોડી ચા ના થઈ જો પછી શેઠ એવું કે પોણી વેડી હો.
લઈ લે. તાન ભાઈ
કનોજી લાવ. અને આ શું અંતાળ્યું?
લે બે હા.
એટલે ગોઠિયા હતા અંતાળા.
એટલે પાપડી છે.
પાપડી આ તો તમને શું દેખાતું નહીં બુડો.
ઓ તાન આ તો
ના અંતાળા આ મેલો ને ઓમો બધાને મેલો બધા.
હા પેલા યાર
શેઠ આયા, શેઠો લઈ લાયા યાર તમે અમે તને મેલો.
એવું હાલે.
ઓ તમે મારા પા બોલશે બગડશે
શરદી થઈ જઈ યાર એટલે
તો શરદી થઈ જઈ પાપડી ખવાય શરદી મટે
આપણે ભૂખ લાગે તો જાનું ગોઠિયા ના ખાવા ઉધરસ થાય.
કશું નહીં વાતો બધી હેડો ને.
પાપડી ખવાય ખાલી.
પાપડી ગોઠિયા હું ફરક છે?
પાપડી ખાઈને હવે સટકવું પડશે, નકર બધો ભાર મારા ઉપર. હા, હવે એવું જ કરવું પડશે.
હું વાતો કરો
કઈ નહીં, એ તો મારી વાત, મનની વાત.
બૈરું લાવું લાગે એમ ને.
લે ચા ઉપર હલાવ પર.
લે આ
રાતે વાહો આવું ને.
લે રહ્યા દો, મારે નહીં ખાવું.
અરે ખાવ ના તમે, તમારે ઓલી લાયા.
લે તમે ખાઓ બ્રો, તમે આખો દાર મજૂરી કરો છો.
લે તો અમે તો ખાઈએ જ છીએ, બધું ખાવાનું જ છે ખબર.
આ બધો ચા એકલી આવે બહુ થઈ ગઈ ખાવી.
કનુજી પેલી પાપડી અંધારી લાવો યાર.
હા લે કનુજી, હું આવ કરો યાર.
અલે નહીં તારે યાર, આલી યાર.
લે ખાવા દો ને, વાંધો નહીં ફૂડું.
બે પણ યાર એ તમે
માપે જ કાઢજો એ ભાઈ લેવાનું.
અરે પીવાની તમારે બનાવી,
અરે અરે શેઠ ના એ.
અરે શેઠ શેઠ સાહેબ
તમારી ડોગે ઘેર પોકી જાય, ચિંતા ના કરે.
લો.
આરે લે છે તો વધારે લ્યો, આ વધારે લેવાનું યાર.
અરે અરે
એટલે તમે આખો દાર મજૂરી કરવાની એટલે તમે પીવો.
દે બુડા, તમે તો ખાવામાં પાહા પડો.
તો સે હું નહીં પીતો ચા.
કનુભાઈ લઈ લો તમે. હા
નાસ્તો કરીએ હવે.
હાલો
ઓ તમે ત્યાં ખાવાના પેલા એ જ છે ને તાન.
નાસ્તો અલે એ
કાલે લે.
કોઈ નહીં, આ તો મિલકે થઈ ગયા.
આપણે નાસ્તો કરીએ શેઠ ને ભેગું થઈ.
બેહો લે, બેહો લે તમારા બાપા.
ના ના વાંધો નહીં, તમે બેહો ને.
ઓય ના, આ તો આપણું
લે લે આલુ લે, લઈ આવો બીજો.
ના ના શેઠ, આ તો લે પેલા શેઠ હમું ઇજ્જત કરો તમે તો યાર.
એ હાલે
શાંતિ રાખો ને, ચા પીજો.
મારા જેવો આવતા તો ખાઈએ લીધું. ઓ એ છે ને તેને તેની
અરે લાગે ભગત ભજનમાં જતા નાસ્તો કરવા જતા ભાઈ, મને તો એવું લાગે.
ફાઇનલી
બહુ બહુ લઈને આવી આવે. શેઠ તમારી ડોગે ક્યાં પોકાન લે, ચિંતા ના કરે. તમારો ટેમ્પો પાહો જેવો ને એવું લાગે ને અહીં હું સાધન કરીને મેલી જાય. એ ભાડું હાલ લેજો, એ ભાડું હાલ લેજો.
આ તો તમે સાચવી ને મેં કીધું ભાડું તો હું હાલ દે લેવા તો હું એ નેકું તાન ભાઈ.
હા જો,
તમે અહીંયા તમારામાં તમારા કેટલા વાગી જાય.
હા હા વાંધો નહીં, તમે તમારે યાર નવરા ના હોય આવજો ને.
એ હા એ હા.
હા ગાડી બાંધ મેલી. હા એ હા
હે કોથરી હંગત રાખો નાખી
એ હવે જો શેઠ જ્યાં બરાબર, પણ આપડા ટાઈમ લાખ ડોગે ભર નાખીએ.
હા રોમન
કનુજી શું કીધું તમે? પાણી બોણી પીવું હોય ને તો પી લે.
હવે ડોગે ભરવાનું મારા ઉપર આવ્યું. હવે હજી હવે કશું કેવું નહીં. હવે પાણી બોણી પીને નીકળી જવું. હોવે પૈસા બેસા પી
એવું કરી
એ તો આ બધું ધોઈ નાખ્યા છોકરા.
ગયો બા, હું આવું.
હા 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 જતા જલ્દી આવો, હાલ જ આવજો.
હાલ જ આવજો પા તમે.
છોકરા એ ધોઈ નાખ.
પેલી વાટકી પડી જો શેઠની લાવ.
હા એ ધોઈ નાખ. એટલે શેઠે મેલીને જતા રહે. તું ધોઈ નાખ, પેલા કનુજી આવો તો ઊંડી.
ગયો બા, હું નહીં યાદો.
હા
પેલા બે નાઈ છે, હું એકલો ભરું.
અલ્યા તમે હું યાર વાત કરો?
તાન
અરે છોકરા તે પેલા ને હેડે તે ત્યાં જાહે કે હું તો નહીં આવતો.
તો
હું યાદો હોવા.
અરે આરે ડોગે ભરવાની હેડે
એ રવણે યાર આટલું ભરાઈ દો ડબલ આલસ્યું.
ના ના, હું યાદો તો નહીં લેવા પૈસા બીજા.
તે ડબલ આટલી.
ભગત
અરે આ તારી છોકરા, હવે તને એક વાત કહું, આપડે હવે ના લેવા દારૂડિયાનું નોમ અને હવે કરી લેવું પડે બધું આપડે જાતે કોમ.
જબરું થયું. હા બીજું તો શું કરશું અવાજ આપણે? એમ નહીં કહેતો પેલા કનુભાઈ ચા બા પી જબરા જ્યાં.
ધ્યાન તું એ બધું એટલે ભગતે નાસ્તા ખાવા જ જાય ભજનમાં.
આ તમે પેલું કીધું ને કે નાસ્તો કરો કોથરી, મેં કીધું કે કોથરી હંગા કે હો કોથરી હંગા.
એટલે આ તો તમને ખબર નહીં, આપડે એ બનાવ્યું હોય ને તો એનો જાતે બધું ભરીને છેલ્લે તપેલામાં ઉછેરી ઉછેરી લઈ જાય.
હા હા તો સારું ટિફિન ના આવ્યું તાણ આપડો.
તું હેન ને બધું ધોજે હેન કે વાત.
મારું રાજા જોગણી ઓફિશિયલ.